મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આજે તારીખ 9/10/2025ના રોજ અમે જ્યારે Mahuva માર્કેટિંગ યાર્ડમાં આવ્યા ત્યારે માર્કેટિંગ યાર્ડમાં જે સિંગની હરાજી થતી હતી એમાં 50 ઢગલા ઉપર અમે સિંગની હરાજી, જાહેર હરાજી અમે પોતે નિરીક્ષણ કર્યું અને એ હરાજી જોઈ અત્યારે જે આ ઢગલો છે, આ સિંગ અત્યારે ખૂબ સારામાં સારી સિંગ ગણાય, પણ કોઈ પણ હિસાબે 1 રૂપિયાની મણે કોઈ આ સિંગ કોઈ વેપારીએ માગી નહીં અને સિંગ આ ખેડૂતની અત્યારે ઊભી રહી. બોલો, આ સિંગ 1 રૂપિયાની મણે નહીં, 20 રૂપિયાની મણે નહીં, પછી ક્યાં વાત રહી? 500 રૂપિયા કીધા હરાજીવાળાએ, 200 રૂપિયા કીધા, માર્કેટિંગ યાર્ડના જે હરાજી કરતા હોય એ માનશે, તોય કોઈ વેપારીએ એ આ સિંગને માગી નથી. એવી જ રીતે આ બાજુના રેગલા છે એ 700 રૂપિયામાં વેચાણા. આ માર્કેટિંગ યાર્ડના મામા કંસો જે રોજ જાહેરાતો કરે છે એ તદ્દન ખોટી કરે છે. આ મોટા લૂંટબાજો છે, એને જે થાય કરી લે, જેવી રીતે તે કરવો એમ કરી લે. અત્યારે હાજરા હાજર પુરાવા છે કે 700થી 700 રૂપિયામાં મોટા ભાગની સિંગ વેચાય છે. 1-2% સિંગ 900 કે 950 કે 1000 રૂપિયામાં વેચાય અને પછી મોટા મોટા માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને માર્કેટિંગ યાર્ડના અધિકારીઓ ફાંકા ઠોકે કે 1000 રૂપિયાની મણ સિંગ વેચાય, પણ આ એની ડોહી 1 રૂપિયાની મણે કોઈ માગી નથી. આ સારામાં સારી સિંગ છે, નજર સામે છે, આજ ખેડૂતની છે. Mahuva તાલુકાના ગળસર ગામના ખેડૂત છે, એની સિંગ ઉપર આવો અત્યારે આ જુલમ થયો. એટલે આ તમામે હું ઘણી વખત કહું છું કે આખા ગુજરાતની અંદર માર્કેટિંગ યાર્ડનો એક પણ નેતો જો હારો ગોતવો હોય ને તો આ મહુવાની વાત નથી, પણ આખા ગુજરાતના માર્કેટિંગ યાર્ડમાં એક પણ નેતો ખેડૂતોનો હિત માટે હારો નથી. કોઈક હારો જડ્યો હોય તો અમે એને વખાણ કરવા તૈયાર થઈ, પણ હારો નેતો ખેડૂતનો નથી. બસ એને ખેડૂતના મત લેવા અને વેપારીઓને. અને આ તમામ એમ કહે છે ને કે અમે વ્હાઇટ કોલર થઈ, વ્હાઇટ કોલર થઈ, પણ આ એક પણ વેપારી વ્હાઇટ કોલર નથી, ખેડૂતોને લૂંટવાવાળા વેપારી છે. એટલે અમે કાયમ કહીએ છીએ, જગદીશભાઈ મહેતાએ પણ કાયમ કહે છે કે આ બધા લૂંટબાજ વેપારી છે. હારો તમને કેન્સર થાય, કેન્સર, તમે રીબાઈ રીબાઈને મરશો. આવી રીતે ખેડૂતોને લૂંટશો. અત્યારે તેલના ભાવ છે એ રોજ 100-200 રૂપિયા વધી જાય અને સિંગના ભાવ છે એ રોજ 100-200 રૂપિયા ઘટી જાય. એટલે સરકારને અમે કહીએ છીએ કે તમે અત્યારે સુધરી જાઓ, નહીંતર આવનારી ચૂંટણીમાં વિસાવદરવાળી કરશો અને જરૂર પડશે તો પાછી નેપાળવાળી કરશો. સરકારને અમારી ખુલ્લી સમજણ છે, માને તો સમજણ છે, નહીંતર અમે ભારતીય કિસાન સંઘની ઘોડે સરકારના ઉમેરવાવાળા નથી. સરકારની છાતી માથે પગ મેકીને ગમે ત્યારે ચડી જવાના છે. જય હિન્દ, જય ભારત.
આ સિંગ કોઈ મફતમાં 20 રૂપિયાની મણે નથી માગવામાં, તો અમારે ખેડૂતને કરવું શું? તો અમારા બાળ બસા આ તે લેવામાં તૈયાર નથી, તો અમારે ખેડૂતને કરવું શું? બોલો.
આ ખેડૂતની આ દશા થઈ છે કે જો પૂરા ખર્ચાય નથી આવતા, દાળિયારા નથી આવતા, તો અમારે પોષણ કેમ કેવી રીતે કરવું છે ભાઈ?
3000ના ભાવનું બી.
3000ના ભાવનું બી નાખ્યું હોય ને એમ કે 20 રૂપિયાની મણે અમે માંડવી ન જોઈછી બોલે ન થઈ શકે તો અમારે શું કરવું? તો આ હું ખેડૂતને દવા પીવાનો વારો આવે ને ત્યારે મરી જાવ ને, અમારા બાળ બચ્ચા શું કરે ભાઈ? હવે જે તમે કિસાન ભાઈઓ છે, તમે આગળ જે આગળ હાકો તો સારું ભાઈ. પાણીના ભાવે માલે માગવા જોઈએ ને એમ. એક વાર તો વરસાદે બધું પતાવી દીધો, હવે આવા ગરીબ માણસો પ્રાણે પ્રાણે પકવીને લાવતા હોય.
સરકારની નમ્ર વિનંતી.
સરકારને નર્મ વિનંતી કે આ કંઈક સામું જોવો કે.
આ દાદા સિંગ તમારી છે?
હા, આ એક માગી જ નથી કોઈ, 20 રૂપિયા માગી નહીં ને ઊભી.
શું ભાવ એવાનો? નહીં,
હા, પછી તો કોઈક માગનાર તો નહીં ને.
આ ખેડૂતની હાલત કેવી?
આમાં કેટલો ખર્ચો કે.
જગતનો તાત 4 મહિના પકવે, રાત દી રોજ બોણાની ધ્યાન રાખે, ખાતરના ખર્ચા, દવાના ખર્ચા, મજૂરીના ખર્ચા, ને એક રૂપિયામાં માંગી નથી.
હા હા,
આ કઈ મફત આવે? આ મફતના માલ છે, એક રૂપિયા કોઈ માંગી નથી. તો દાદા તમારે શું આમાં કેવું છે હવે આમાં?
આ બધું હવે શું કરવું?
દાદા રોવા દેખા થઈ ગયા.
માગી નહીં,
દાદા હમું એમણે હાવ ગરીબ ખેડૂત
હવે એને શું કરવાનું હોય?
ને ગરીબ ખેડૂતની માટે પરિસ્થિતિ તો તમે જુઓ, એક રૂપિયા કોઈ માંગી નહીં.
ક્રિકેટ શું કરે? માગ્યો નહીં.
આ ખેડૂતની વેદના ખેડૂત હોય ને એ જ જાણે. તો આની વેદના તમારે છે ને જાણવી હોય ને તો ખેડૂતને કોઠે તમારે જન્મ લેવો પડે. અમે બીજા કોઈ ન જાણે. વસેટિયા તો ખાલી ખાલી વાતો કરે ને તર મલાઈ ખાવાવાળા છે. આ ખેડૂતની વેદના રવા નાના નાના ખેડૂત ને હાલત તો તમે જુઓ તો દાદા આમાં તમને ખાતર દવાના ખર્ચા નીકળ્યા છે
અરે લાખ ખર્ચો તો એમાં ખાતરનો, દવાનો, નેદવાનો, વાવવાનો, ખેડીનો.
ને ઉતારે
અત્યારે ખેડો વીઘો તો 2000 રૂપિયા આવી જાય,
4 મહિના પકવી ને છતાં આ માલ દાદાનો કોઈ લેવા ચાર નથી. આ માલ તમે જોવો આમ ખખડે છે માલ, તો આમાં હું ફોટ ગળી ગયો છે.
કાંઈ નહીં.
ને અત્યારે દાદા બીજી સિંગ લાવીને શું ભાવમાં ઉભરું?
એ 500 ઓલા 632
632 રૂપિયામાં દાદાની બીજો વકલ હતો એ ઊભો રહ્યો. તમે વિચાર તો કરો. એ
એ તો માગ્યો.
આમાં ખેડૂત હાવ પાંગળો હાવ પાયમલ થવા મળ્યો છે. દાડા દઈએ ને દાડા દઈએ. આ ખેડૂતની વેદના અમુક કોઈ જોતો નથી ને આમને ખેડૂત દાડા દઈએ ને દાડા દઈએ પાયમલ થવા મળ્યો. આ ખેડૂતના ખર્ચા ઉભવાના થતા ને ખેડૂતના માલ અત્યારે કોઈ લેવાય રાજી નથી. બહુ ખરાબ પરિસ્થિતિ છે. એક પર વરસાદ, એક પર ખર્ચા, એક પર કંઈ ભાવ નહીં ને એમાં કોઈ લેવા રાજી નહીં.